સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેને લઈ નશાકારક પદાર્થોનું સેવન કરતા અને વેચાણ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા DrugPeddlers વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના લાલગેટ વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. આ અંગે લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે લાલગેટ પોલીસની ટીમને બાતમી મળી હતી કે સુરતના લાલગેટ વિસ્તારના HoliBungalow પાસે આવેલી રાજકમલ બેકરીની ગલીમાં ભજીયાની દુકાન ઉપર એમડી ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે. તેથી પોલીસે ભજીયાની લારી ઉપર તપાસ કરીને લારી ચલાવનાર મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી તેમજ અન્ય બે ઈસમોની ડ્રગ્સના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. પોલીસે ભજીયાની લારી નજીક પાનના ગલ્લા પાસે રેડ કરી ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓને 125.71 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પકડાયેલા ડ્રગ્સની કિંમત 12.57 લાખ થાય છે. આ સાથે જ પોલીસે મોબાઈલ ફોન, વજન કાંટો સહિતની વસ્તુઓ મળી 12.32 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, રાશિદ જમાલ ઉર્ફે બનારસી, ઉસ્માન નગરી અંસારી, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન. પૈસા કમાવાની આદત, મતલબ દાનતના લીધે એણે બોમ્બેથી આ મુદ્દામાલ લાવેલો છે એવી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે, પરંતુ આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કે બોમ્બેથી આમને માલ કોણ સપ્લાય કરતું હતું, એ બધી વિગતો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં.
પકડાયેલા આરોપીઓ વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપી મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી ભજીયાની લારી અને પાનનો ગલ્લો ચલાવતો હતો અને આરોપી રાશિદ જમાલ ઉર્ફે બનારસી, ઉસ્માન અગીની અંસારી અને મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલ ત્યાં બેસવા આવતા હતા, જેથી ત્રણેયની મિત્રતા થઈ હતી. આ બંને આરોપીઓ જે લારી ઉપર બેસવા આવતા એ બંને ડ્રગ્સનું સેવન કરવાની ટેવવાળા હતા અને અવારનવાર ચોરી છુપીથી ડ્રગ્સ મેળવી નશો કરતા. આ દરમિયાન મોહમ્મદ જાફરને ધંધામાં મંદી હોવાથી છેલ્લા એક મહિનાથી મુંબઈથી MDDrugs લાવતો હતો અને આ પાનના ગલ્લા ઉપર ત્રણેય ભેગા થતા હતા. આ ડ્રગ્સનું વેચાણ થાય એ માટે રાશિદ જમાલ ગ્રાહકો શોધી લાવતો અને મોહમ્મદ જાફર ડ્રગ્સનું વજન કરી વેચાણ કરતો. ત્યારબાદ રાશિદ જમાલ અને મોઇનુદ્દીન ગ્રાહકને રૂબરૂ જઈ ખરાઈ કરી અને ડ્રગ્સની ડિલિવરી કોઈ ગલી ખાંચામાં બોલાવી આપી દેતા અને રૂપિયા મેળવી લેતા હતા. મુખ્ય આરોપી મોહમ્મદ જમાલ પોતે પોતાનું કોઈ નામ ન આવે એટલા માટે મોઇનુદ્દીનના મોબાઈલ ફોનથી જ બધાની સાથે વાત કરતો અને આરોપીઓ એટલા શાતિર હતા જે ગ્રાહકો સાથે દવાના કોડવર્ડમાં વાતચીત કરતા હતા.